નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા શહેરના સિટી વિસ્તારમાં આવેલા હુજરત પાગા મેઇન રોડ પરના શ્રી બાળ હનુમાન શ્રી કાળ ભૈરવ મંદિરના જીર્ણોદ્વાર પ્રસંગે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન મંગળવારે કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પ્રસંગે યોજાયેલી પૂજામાં લાભ લીધો હતો આ તબક્કે આવનારા ભક્તજનો માટે મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું નોંધનીય છે કે આ મંદિર ખૂબ જ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું મંદિર છે એવું માનવામાં આવે છે કે ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે જ્યાં ચિરન જીવી હનુમાનજી મહારાજ અને કાળ ભૈરવ મહારાજ એક સાથે બિરાજમાન છે ગુજરાત પગા મેન રોડ પર આવેલું છે અને આ મંદિર ખાસું જૂનું છે લગભગ 60 70 વર્ષ જૂનું થઈ ગયું છે અને એનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કરીને નવું જીર્ણોદ્ધાર કરીને નવું બનાવવામાં આવ્યું છે એના સહયોગમાં અમે લોકોએ આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા ભાવિક ભક્તોએ મંદિર અને પ્રસાદનો લાભ લઈને ખૂબ આનંદ પામ્યો છે આ મંદિર આપણે સાહીઠ થી સિત્તેર વર્ષ જૂનું છે અને આખા વડોદરામાં આખા વડોદરામાં તો ઠીક પણ આખા ગુજરાતમાં કહીએ તો પણ ચાલે જેમાં હનુમાન દાદા અને કાલ ભદવ દાદા બી એક સાથે બિરાજમાન છે એના કરતા તમે જોઈ શકો છો પેલા છાપરાવાળું મંદિર હતું પણ હવે છોકરાઓ બધા મોલ્લાના ભેગા થઈને ભાવિક ભક્તો બધા આજુબાજુના બધા ભક્તો ને બધાની ઈચ્છા હતી કે ના આપણે દાદાનું કંઈ કરીએ તો બધાની ઈચ્છાથી ભગવાનની દયા થી મંદિરનો જીર્ણોધ્ધાર થયો છે နာမည်ကတော့နီမ ेश ਸਿੰਘ ạ